સુમનદીપ વિદ્યાપીઠના સ્થાપક ડોક્ટર મનસુખ શાહના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી બંધન બેંક દ્વારા એસીએલએસ એમ્બ્યુલન્સનું દાન સુમનદીપ વિદ્યાપીઠને અર્પણ કરવામાં આવ્યું સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા પીપરિયા ગામ ખાતે સુમનદીપ ભવન નામના સમુદાય ભવનનું લોકાર્પણ ડોક્ટર મનસુખ શાહના શોભસ્તે કરવામાં આવ્યું આ પ્રસંગે પીપરિયા ગામના તમામ ગ્રામજનો માટે સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવ્યું આ ઉપરાંત ધીરજ હોસ્પિટલના તમામ દર્દીઓને ફળ વિતરણ પણ કરવામાં આવ્યું હતું

પંચોતેર વર્ષ પૂરા કર્યા એમ્બ્યુલન્સ આપી એ બદલ બેંક ને એમને ઉપકારી છે અને એમને જે આપી છે એનો ઉપયોગ તમામ ઉવર જિલ્લામાં લોકોની મદદ થાય એ આશય અમને આપી છે અને અમે પણ બંધન બેંકને ખાતરી આપીએ એ આશયથી એનો સારો ઉપયોગ થાય એ અમારી અપેક્ષા છે અહેવાલ સંદીપ પટેલ લોકાર્પણ